ઉધના લિંબાયતને જોડતા અંડરગ્રાઉન્ડમાં પાણીની સમસ્યા વર્ષોથી સેવાઈ રહી છે અને જૂના ગોવિંદનગરમાં ગરનાળામાં લોકો ઉપયોગ કરે છે, પરંતુ સમગ્ર ચોમાસા દરમિયાન વરસાદ હોય કે ન હોય, ગરનાળામાં પાણી ભરાઈ રહે છે. ગરનાળું રિપેરિંગ બાકી છે. લોકોને અવરજવર માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઉધના લિંબાયતને જોડતા અંડરગ્રાઉન્ડમાં પાણીની સમસ્યા વર્ષો જૂની છે. ગોવિંદનગર ગરનાળો લોકો ઉપયોગ કરે છે, પરંતુ સમગ્ર ચોમાસા દરમિયાન વરસાદ હોય કે ન હોય, ગરનાળામાં પાણી ભરાઈ રહે. ગરનાળાનું રિપેરિંગ બાકી. લોકોને અવરજવર કરવામાં ભારે મુશ્કેલી. રોડનું અને ખાડીની પાણી પણ ગરનાળા આવતું હોય છે. સ્થાનિક લોકોની માંગ કે પાણીનો નિકાલ થાય અને ભારે વરસાદમાં ગરનાળામાં ભારે પાણી ભરાતું હોય છે.
જી, આપનું નામ, કયો વિસ્તાર છે, શું સમસ્યા છે?
મારું નામ કેસરી પીરદાદા, લિંબાયત સામાજિક અગ્રણી તેમજ ગોવિંદનગર ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી ઉપપ્રમુખ. અહીંયા road number zero Udhna Sanjaynagar railway ગરનાળામાં કાયમી પાણીના ભરાવાની જે સમસ્યા છે, એના માટે વારંવાર લેખિત, મૌખિક, ઓનલાઈન અરજી કરવા છતાં આનો કાયમી ઉકેલ આવેલ નથી અને ગરનાળામાં મોટા ખાડાઓ પડી જવાથી આવતા જતા વાહનો પડી જાય છે. કેટલાક લોકોનું હાથ અને પગને ચોટ આવેલ છે અને બહુ મોટી સમસ્યા છે. જેથી અમે પ્રશાસનને અપીલ કરીએ છીએ કે આ કાયમી ગંદા પાણીનો ભરાવો જે બાજુમાં ડ્રેનેજ જાય છે તેને કાયમી રીતે કમ્પ્લીટ કરી અને પાણીનો નિકાલ થાય એના માટે ખાસ નમ્ર અરજ છે. અને ગરનાળામાં આરસીસી બનાવવામાં આવે તો આ સમસ્યા કાયમી નિકાલ આવે એવી છે.
મારું નામ મમતાબેન છે. આ ગોવિંદનગરનું ગન્નારું છે. અહીંયા બહુ જ આવવા જવાની તકલીફ વધારે પડે છે, કારણ કે આ છે ને ખારાઓ પણ બહુ છે, અંદર મત્તીઓ પણ બહુ છે, એટલે અમારી ગાડી બધી સ્લીપ ખાય છે.
કેટલા વખતથી આ સમસ્યા છે?
ઘણા વખતથી છે આ સાહેબ. અહીંયા આયરું આ બનાવે એટલે પાછું પાણી આવ જાવ કરે એટલે પાછા ખાડા જ પડી જાય છે.
શું કહેશો સરકારને તમે, પ્રશાસન?
સરકારને આટલી જ વાત કરવા માંગુ છું કે આ ફટાફટ બનાવો, આવવા જવાની તકલીફ વધારે થાય છે.
Bureau report, Janadesh news.